ઉત્તર લખવાના છે આપણે. જોઈએ. તૂષ્ણીમ શબ્દસ્ય સમાનાર્થક શબ્દમ અધ્યોદેભ્ય વિકલ્પભ્ય ચિત્વા લિખિત, તો જવાબ આવશે અહીંયા મુકમ. ત્યાર પછી પુરતઃ શબ્દસ્ય વિરુદ્ધાર્થક શબ્દમ અધ્યોદ્ભ્ય વિકલ્પ્ય ચિત્વા લિખિત, તો જવાબ આવશે પૃષ્ઠતઃ. ત્યાર પછી પહેલામાં સમાનાર્થી શબ્દ છે, બીજું વિરુદ્ધાર્થી શબ્દ છે. અહીંયા આપણે વર્તમાન કાળમાં અન્ય પુરુષ એક વચન લખવાનું છે, તો જવાબ આવશે વિંદતે. જો મિત્રો ચેનલમાં નવા હોય અને સબસ્ક્રાઇબ ના કર્યું તો બેલ આઇકન પર ક્લિક કરી સબસ્ક્રાઇબ કરો, જેથી નવા વિડીયો અપલોડ થાય તો તમને નોટિફિકેશન મળી જાય. ત્યાર પછી સામાન્ય ભવિષ્યકાળમાં અન્ય પુરુષ બહુવચન લખવાનું છે, તો લેખિષ્યંતી છે એ આપણો જવાબ આવશે. ત્યાર પછી સ્મ પ્રયોગ કૃત્વા વાક્ય આપણે પુનઃ કથિત કરીને લખવાનું છે, તો કથાકારઃ કથા કથયમી સ્વઃ. ત્યાર પછી જે આપેલું છે એમાં આપણે પુલ્લિંગ શબ્દ લખવાનો છે, તો જવાબ આવશે કૃષ્ણ. ત્યાર પછી સ્ત્રીલિંગ શબ્દ આપેલો છે, જેમનો જવાબ આવશે વર્ણમાલા. ત્યાર પછી નપુંસકલિંગનો શબ્દ લખવાનો છે, જવાબ આવશે ભોજનમ. ત્યાર પછી દ્વિતીય વિભક્તિ એક વચન લખવાનું છે, જેમાં જવાબ આવશે ઉદ્યમેન. દ્વિતીય દ્વિવચન લખવાનું છે, જેમાં જવાબ આવશે ભૂમિ. મિત્રો, વિડીયો પસંદ આવતો હોય તો વધુમાં વધુ મિત્રો સુધી શેર કરો, લાઇક કરો, કોમેન્ટ કરો. એક પછી એક ક્રમશઃ દરેક વિડીયો આપણી યુટ્યુબ ચેનલની અંદર અપલોડ થઈ જશે. ત્યાર પછી પિતાઃ પ્રવાસમ ગમિષ્યતિ, તો જવાબ આવશે કદા. પ્રેક્ષક નાટ્યમ પશ્યતિ શબ્દ છે, એમને નીચેનો હટાવી અને એની જગ્યાએ નીચેનામાંથી શબ્દ મૂકવાનો છે, તો હેતર હેતર્થ કૃંદતમ. છાત્રા વિદ્યાલયમ ગચ્છતિ, તો પઠનાયની જગ્યાએ પણ આપણે એ જ શબ્દ આવશે હેતર્થ કુંદતમ. ત્યાર પછી જે શબ્દ આપેલો છે એમાંથી યોગ્ય જવાબ આવશે પ્રતિ ઉત્તર. ત્યાર પછીનો જે સવાલ આપેલો છે અધ્યતન પુનઃ પ્લસ અયમ, તો પુનરયમ. અને ત્યાર પછી જે આપેલો છે એની અંદર આપણે સમાસ ઓળખાવાનું કીધું છે, તો જવાબ આવશે તત્પુરુષ. બીજા વિડીયો ખૂબ જ ઝડપથી આપણી ચેનલની અંદર અપલોડ થઈ જશે, ત્યાં સુધી થોડી વેઇટ કરો. લાઇક કરો, કોમેન્ટ કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you. ફરી મળીશું ખૂબ જ જલ્દી.